હાલો, કોણ?
જય ભીમ લક્ષ્મણભાઈ,
જય ભીમ. કોણ?
રાજકોટ થી બોલું સોલંકી સાહેબ.
કોણ બોલો?
કેતનભાઈ મકવાણા, 150 પર રિંગ રોડ, શીતલ પાર્ક.
બોલો,
હવે એક ફરિયાદ હતી આપણી પાસે.
શું ફરિયાદ છે?
કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટ બેઝમાં જે driver ની કામગીરી હાલે છે ને, મારા નાના ભાઈ જેસીબી driver છે.
હા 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 હા
આ લોકો મનુવાદી બે ત્રણ માણસો છે ને, એ આ લોકો મારા ભાઈને વગર કારણોસર નોકરીમાંથી છૂટો કરી નાખ્યો.
હા
છેલ્લા 7-8 વર્ષથી ફરજ બજાવે છે કોન્ટ્રાક્ટ બેઝમાં.
હા
હવે અત્યારે આજ લઈને કાલ લઈને આજ લઈને કાલ લઈને એમ કરી કરીને 2.5 મહિના કરી નાખ્યા.
હા.
હવે હાવ ના પાડે તો હવે જરૂર નથી.
હમ હમ હમ.
મેં કીધું આનો રસ્તો શું કરવો?
કેટલા મહિના કામ કર્યું?
7-8 વર્ષ થઈ ગયા એમ.
7-8 વર્ષ કામ કર્યું
હા,
અને હવે કે જરૂર નથી, તો કારણ શું જરૂર નથી?
એ કારણ મુદ્દો કઈ દેતા કેતા જ નથી કે તમારો આ વાંક છે. તો એ એમ જ કહીએ કે નથી મેળાવે ભાઈ, તમે રેવા દો, driver નથી રાખવો એમ.
એટલે ક્યારે કીધું આવું?
અવારનવાર ચાલુ જ છે કહેવાનું. છેલ્લા 2.5 મહિનાથી એકને એક વાત આવે કે તમારો નોકરીનું નહીં મેળાવે. કોન્ટ્રાક્ટરને અમે સુપરવાઇઝરને ફરિયાદ કરી તો એ એમ કહે છે કે સાહેબુ ના પાડે છે, સવારના સાહેબુ ના પાડે છે, બપોરના સાહેબુ ના પાડે છે.
પણ આમાં શું છે, એક નું તો હવે થોડુંક કરવું બધું મુશ્કેલ છે. જાજા લોકો ભેગા થાય ને
હા
તો વધારે કંઈક આપણે એમાં આંદોલન કે કોઈ રજૂઆત ને કઈ કરી શકીએ. તમે એમાં લેખિતના કોઈને રજૂઆત કરો અને નકલ રાખજો પાસે, તો એના આધારે આપણે આગળ વધી શકશું.
હા હા.
શું કરવું? એટલે મેં એક આરટીઆઈ પણ કરી છે એમાં ટીપર વાનમાં એમાં એ આરટીઆઈ નો જવાબ આવી જાય ને પછી આમાં થોડુંક આ ટીપર વાનમાં કૌભાંડ તો છે.
એટલે મારા હા હમ કૌભાંડ તો આમાં છે સાહેબ,
કે એમાં
મોટી ગાડીમાં કૌભાંડ તો પૂરેપૂરું હાલે છે, મોટા કૌભાંડ હાલે છે.
મોટી ગાડીમાં ને?
હા, હું પોતે driver છું, હું ડમ્ફર ચલાવું છું અને મારો ભાઈ જેસીબી driver છે.
હા, એવું છે.
એટલે મેં કીધું આપણે કમિશનર સાહેબને જો રજૂઆત કરવી હોય તો આપણે કોઈ દી રજૂઆત કરી નથી, તો કઈ રીતે કરવી?
એના માટે આપણે વકીલ રાખવો પડે, વકીલ પાસે લખાણ કરીને બધું કરવું પડે. આમાં હું નિયમ શું છે ને એ આપણે ખબર પડે ને તો પછી આ કે આમાં આગળ વધી શકીએ.
હા, પેલો નિયમ તો જો મારા ભાઈ, અમે 8 કલાકની નોકરી કરી, બરોબર?
અને એ તમે બધી મૌખિક આપણે મોઢે વાતો કરી, લેખિત આપણી પાસે શું છે? છે કઈ નિયમનું પરિપત્ર કે ટેન્ડર કઈ છે આપણી પાસે?
તો નિયમનો મતલબ એ છે કે આ લોકો એક driver આગળથી 16 કલાક કામગીરી લે છે.
છે લખાણ કઈ? પણ લખાણ શું છે? આપણે લખાણ છે તમારી પાસે કઈ?
લખાણ એટલે ચોપડાનું પ્રૂફ છે આપણી પાસે કે સવારની શિફ્ટમાં કામગીરી કરે છે અને બપોરની શિફ્ટમાં કરે અને નાઇટમાં કરે છે. એક driver 16 કલાક કામગીરી ના કરી શકે સરકારના નિયમ મુજબ.
તો હા, એ તો 10 કલાક હોય ને વધારે કરાવે તો પછી એનો ઓવર ટાઈમ એને દેવો પડે.
એ જ પગાર જ.
એક પગારમાં 16 કલાક કામ.
એટલે આમ ડબલ પગાર મળે. અત્યારે એક ટાઈમનો અમને 8,500 ખાલી પગાર આપે.
હા
મોટું હેવી વ્હીકલ હાંકવાનું 8,500 પગાર આપે, એટલો પગાર હોય નહીં.
હા, હોય નહીં તો તમે શું કામ કરો?
તંત્રની બેદરકારીથી પૈસા ખવાઈ જાય.
તો ઉપર એનું એટલે જ કહું છું ને, ટેન્ડર શું છે અને આનો ડ્રાઈવરોનો પગાર શું છે, એનું ટેન્ડર ને આપણે એનું જોઈએ, સરકારનો કોઈ પરિપત્ર, કોર્પોરેશનનો કઈ હોય તો એના પર આધારે આપણે ખબર પડે ને કે ઓલાને કેટલા આપે છે ને એમાં નિયમ કેટલો છે તમને આપવાનો અને કોન્ટ્રાક્ટર તમને કેટલા આપે છે.
અત્યારે અમારો જ એક જ કોન્ટ્રાક્ટર ફાયર બ્રિગેડના driver નો 16,500 પગાર આવે છે એક શિફ્ટનો.
હા,
અમને 8,500 પગાર આવે છે. એવો ભેદભાવ કેવી રીતે?
પણ એ આપણે લખાણ વગર કેવી રીતે કહી શકીએ? લખાણ હાથમાં આવે એમાં કોર્પોરેશન.
લખાણ એટલે મારી પાસે એવું છાપામાં કાપલી આપેલી છે કે ફાયર બ્રિગેડના પગાર વધારો કરવામાં આવ્યો છે, 16,000 ઉપર પગાર આવ્યો છે. એની મારી પાસે not મારી પાસે પડી.
અરે એવું નથી સમજતા, કોન્ટ્રાક્ટ હોય એટલે કોન્ટ્રાક્ટરને કંઈક મળતા હોય ને એને કોન્ટ્રાક્ટ રાખ્યો હોય, પણ એની અંદર જે કઈ નિયમ હોય એનું ટેન્ડર પાસ થયું હોય, બરાબર, અને એનો નિયમો જે કઈ પાસ થયા હોય, કોઈ પરિપત્ર હોય, કોઈ ઠરાવ હોય કે ભાઈ તમને આટલા 16.5 મળે છે તો આટલા આ લોકોને આપવાના જ પગાર ડ્રાઈવરોને, બાકીના તમને ખર્ચો કરતા તમને વધે એ તમારા.
હા હા હા.
તો એ એવું લખાણ તો હોવું જોઈએ ને આપણી પાસે, કઈ એવું કઈ લખાણ છે કોર્પોરેશન?
બરોબર. લખાણ એટલે આની પેલા અરજી પડી હતી કે એમાં
એ અરજી ભરજી એ બધું ન હાલે. તમારી પાસે અરજી ભરજી જે કઈ એ રૂબરૂ એકવાર લઈને મળજો, પણ ઓલું સરકારનું કે કોર્પોરેશનનું શું છે એ જોવું પડે લખાણ.
અત્યારે હું મારો એક જ પ્રશ્ન છે કે મારા ભાઈને પાછો નોકરી પર લેવો હોય.
તમારા પ્રશ્નથી, હા બરોબર પ્રશ્ન છે, બરોબર છે, પણ તમારા પ્રશ્નથી શું મારી પાસે પુરાવો તો હોવો જોઈએ ને, મને ખબર તો હોવી જોઈએ. મને પોલીસ સ્ટેશનની કેમ ખબર છે કે ભાઈ આમાં ફરિયાદ થાય, આમાં નો થાય, આનું થાય, તો આનો કઈક નિયમ તો મને ખબર હોવી જોઈએ.
હા,
હું કેવી રીતે કહી શકું? હાલો,
નિયમ તો એ કે આપણે કમિશનર સાહેબ.
તમે મોઢે બોલો ને, લખાણ હોય તમારી પાસે લાવો, ને તો વાર લાગશે થોડીક આમાં ભાઈ. મારે જાણવું તો પડે ને શું નિયમ છે શું નહીં. અત્યારે આપણે તમે અરજી એક કરી શકીએ ભાઈ આનું શું કેમ કાઢી નાખ્યા, શું છે.
હા, મારે કહેવાનો આપણે અરજી એક કરવી છે તો અરજી.
હા, તો એ હવે એના માટે તમે મને છે ને, હું તમને વકીલનો નંબર આપું, વકીલને મળીને તમે અરજી તૈયાર કરો.
હા હા, એક અરજી આપણે લેખિતમાં અરજી એક કરી નાખી.
હા, એ અરજી આપણે આવેદન પત્ર આપી દઈએ કે આને અન્યાય કરો છો તમે, આને આટલો આપતા નથી, આનું શું છે તે છે. પણ વસ્તુ મને ખબર જ નથી કે ભાઈ આનું લાયસન્સ હોવું જોઈએ કે હેવી લાયસન્સ હોવું જોઈએ, બરોબર, કેટલો પગાર છે, ખરેખર પગાર તો આટલો છે ને આટલો મળવો જોઈએ, તો મને ખબર જ નથી તો હું લખીશ શું એમાં આવેદનમાં?
હા. હમ.
તમે સમજો છો? હું અધિકારી રજૂઆત શું કરીશ?
એ તો હું તમને એને તમે ટાઈમ હોય ને તેથી
એ મોઢે બોલેલું ન હાલે ભાઈ, મને લખાણ જોઈ.
તમે ટાઈમ હોય ને હું રૂબરૂ મળીશ તમને, બધા બાયોડેટા લખાણમાં આપીશ લેખિતમાં.
એ તમે મોઢે બોલીને લખાણ પેલા મારી પાસે પુરાવા લઈને આવો, પછી હું વાત કરું આગળ.
લખાણ ને પુરાવા બધાય.
હા, એ લઈને આવો પછી.
અત્યારે તમે મને એને ખાલી એક વકીલનો હારો આપણા વકીલ હોય ને આપણો અંગત, એનો મને એક કોન્ટેક્ટ કરાવો એટલે આપણે એક સાદી અરજી એક ખાલી કમિશનર સાહેબને ડાયરેક્ટ કરી નાખી.
હા, એ તો થઈ જશે, પણ એ અરજીનું કાંઈ નહીં આવે. પણ ઓલું આપણી પાસે પુરાવા હોય ને તો આપણે લડવાની મજા આવે.
હા
હું તમને એમ કહું છું, તમારે ન્યાય જો તો બાકી આવી અરજી કે હા હા કરીને સાઈડમાં મૂકી દે અરજી, કોઈ સાંભળશે ને લુંબો ભાઈ.
હા, એવું છે.
હા, તો આપણે કાયદેસર કરવું હોય અને એ બાબતનું આપણે છાપવામાં આવે, એ લોકો ઉપર પ્રેશર આવે એટલે એ લોકોને આપણે કામે રાખવા જ પડે. તો એ નિયમો આપણને ખબર હોવા જોઈએ.
હા, બરોબર.
એટલે એ તમે તપાસ કરો પેલા, વકીલનું તો થઈ જાય.
એ હું કરી લઈશ. હેલો.
એ તપાસ કરો, કોઈ આ તમારા સાથી મિત્રો, કોઈ ડ્રાઈવરો જે કઈ હોય કે ભાઈ આવો કોઈ પરિપત્ર, ઠરાવ, કઈ લખાણ, એવું નિયમ ખરો લેખિતમાં કે આને આટલો જ પગાર આપવો, કોઈ આરટીઆઈ કરેલી હોય, કોઈ ટેન્ડર હોય, કોઈની પાસે નકલ ટેન્ડરની હોય, કોનો કોન્ટ્રાક્ટ છે, કેટલા કોન્ટ્રાક્ટ છે, શું છે, બધું આ માહિતી હોવી જોઈએ આપણી પાસે.
હા હા હા. ના, બરોબર છે.
બરાબર. તમે કોના કોન્ટ્રાક્ટની અંડરમાં કામ કરો?
RK security Rajkot.
એટલે તમે કે તમારા ભાઈ બે?
બે એકમાં જ છે. અત્યારે મારે હું નોકરી ચાલુ છે એટલે ઓને ઉતારી નાખ્યો.
એમને સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં ડ્રાઈવરનું કેવી રીતે આપ્યું છે?
ઈ એનો પેલેથી હાલે છે આરકે સિક્યુરિટી પેલેથી, આની પેલા જે કઈ સિક્યુરિટી વાળા હતા એની કંપનીનો લોગો છે ટૂંકમાં.
હા, એટલે એ જ કહું છું ને, આપણે ટેન્ડર શું પાસ થયા ને આને કઈ ટેન્ડરમાં કોન્ટ્રાક્ટ કેવી રીતે આપ્યો, કે આની પાસે કોઈ એવો છે કોઈ કે ભાઈ સિક્યુરિટી ગાર્ડ વાળાને આને કેવી રીતે આપ્યો?
હા,
આપણે પાસે
ટોટલિંગ driver નો કોન્ટ્રાક્ટ છે આની પાસે.
પબ્લિક ડ્રાઈવરનો છે ને કોન્ટ્રાક્ટ,
હા, લગભગ 300 થી 400 driver છે આની નીચે. હા
એટલે RMC માં
હા હા. એટલે એના જે સુપરવાઇઝર રહ્યા ને એ તો આપણા ફેવરમાં છે, ભાઈ અમે તમને ક્યાં કાઢી છીએ, અમે તો તમને રાખવા જ માંગી છીએ, પણ સાહેબો નહીં માનતા.
કઈ વાંધો નહીં, હાલો. પણ એનું કારણ શું છે એ જાણવું પડે ને. આનો મેઇન વસ્તુ શું છે, દુખતી રગ આપણે ન મળે ત્યાં સુધી આપણે કેવી રીતે કહી શકીએ એમ કે શું છે ખરેખર?
હા, એ તો વાત તમારી સાચી છે.
એ દુખતી રગ ગોતવી પડે આપણે ક્યાં છે.
ગુપ્તી રગ દેખી તો જ મેળ આવે.
હા, આખો એનો ઇતિહાસ આપણને ખબર પડવો જોઈએ ક્યાં છે, કેવી રીતે, શું, કોણ પાસ કર્યું બિલ, અને આનો નિયમ શું છે, નિયમ ખબર પડે ને તો એ ખોટું થાય છે તો એને કહીએ કે અહીંયા ખોટું થાય છે, આમાં તો આવું લખ્યું છે, એટલે લખાણ હોવું જોઈએ આપણી પાસે.
હા હા હા.
તમે સમજ્યા?
ના ના, એ વાત સાચી તમારી.
બરાબર. હું તપાસ કરી લઉં છું મારી રીતે, તમે કાગળિયા જેટલા ભેગા થાય પછી મને કહેજો.
હા,
બરાબર, પછી આગળ.
વકીલ નું થાય તો કરાવી દો, તો મારે એક અરજી કરવી એમ.
હા, એ તો વકીલ પાસે જાઓ એટલે અરજી લખી દે તમને, એમાં કઈ વાંધો નથી.
હા,
વકીલનું હું તમને કરાવી દઉં છું.
Okay, thank you.